Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી છ અને ત્રેપન થઈ જઈએ. બધા ઉઠી ગયા. Good morning.
Good morning.
બાજુ મમ્મી મલાઈ કાઢો. આજ કરવાનું હી કે મેળવણ કરવાનું?
મેળવણ કરવાનું. કાલ કરીશ.
હમ.
એટલે મલાઈ કાઢી ચા બનાવી દઉં.
પેલું મેં કાલ કીધું તું ને, એક વખત એવું ટ્રાય કરો. હવે જે મલાઈ કાઢે ને નવી તપેલીમાં ઘસીને, એવું ઓય મૂકવાની, આ ફ્રીજમાં મૂકવાની, ઉપર ફ્રીઝરમાં. તો પપ્પા નાવા ગયા અને હું જવા બસ સ્કૂલ. તો ચલો મળીએ સ્કૂલથી આવીને.
આપણે ઘેર આવી ગયા છે ઓફિસથી, બાર ને સત્તર થઈ. તો કપડાં બપડા પછી બદલીએ. પહેલાં જઈએ આપણે રસોડામાં. રસોડામાં જઈએ અને જોઈએ શું કરો. બોલો તા,
હમ બોલો.
શું કરો? પગમાં કેવું હટે ચણે?
સારું. ચણાનું શાક બનાવ્યું, લીલા ચણાનું.
હમ લીલા ચણાનું સબ્જી બનાવી છે અહીંયા.
હા, રોટલી.
રોટલી અહીંયા બને છે, એક છે તવીમાં, એક છે પાટલી ઉપર અને અહીંયા ગરમામાં. શાકભાજી આવી ગઈ છે અને દૂધ છાશ પણ આવી ગયું છે. બરાબર. તો કેટલો ટાઈમ લાગશે હવે કહેવાડો?
બે મિનિટ.
બે મિનિટ જમવાનું બનાવતા થશે, જમવાનું બની રહેશે ત્યાં સુધી આપણે કૃપાબેનની રાહ જોઈશું. બારને અઢાર થઈ છે, લગભગ પોણા પોણા બારની આસપાસ, આ પોણા એકની આસપાસ એ આવી જાય છે. બરાબર. એટલે આપણે પોણા એકની આસપાસ જમવા બેસીએ છીએ. તો બેન આવે એટલે આપણે જમવા બેસીએ. બહાર કપડાં બપડા બધા ધોઈને સૂકવી દીધા છે, પાણી પણ ભરાઈ ગયું છે અને કૃષ્ણાબેન આવી ગયા છે. અમારા કૃષ્ણાબેન સ્કૂલથી આવી ગયા. જો આ રહ્યા કૃષ્ણાબેન. એકલી આવી તું?
કૃપા દીદી નહીં?
ના, એ તો સ્કૂલ ગયા. તું એકલી આવી?
ઓવે.
ચમ તાર દાદી લેવાની આય?
હા, ખબર નહીં હું
ચમ તો ચોકન ઉતાર્યા હતા તને?
આ આટલો ઉતારો.
ગાડી આવી હતી હે ને? હા, હાડો તાણ જો ખાઓ. બરાબર. કૃષ્ણાબેન છે. ચલો બેન આવે એટલે આપણે જમીએ. તો મળીએ જમવાના ટાઈમે. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. વારંવાર વિનંતી કરવામાં આવે છે, તમે કોમેન્ટ કરો, અમારા વ્લોગને લાઈક કરો, શેર કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમે કોમેન્ટ કરશો તો જ અમારા બ્લોગની એક્ટિવિટીમાં કંઈક નવું કરવાની એમને પણ પ્રેરણા મળશે, તમને પણ મજા આવશે. તો બ્લોગમાં બન્યા રહેજો.
મળીએ જમવાના ટાઈમ.
તો એક વાગી ગયો, જમવાનું થઈ ગયું તૈયાર. ચણાનું શાક બનાવ્યું, લીલા ચણાનું શાક.
લીલા ચણાની સબ્જી, ડુંગળી, મૂળી, છાશ, રોટલી.
આ બાજુ ડુંગળી, મૂળા,
તો આપણે ખાઈ લઈએ.
હમ
હા, તો કૃષ્ણા લીધી વિડીયો નિશાથી આવતી હતી. મેં આવી જી, હું પૂછીને કીધું આવી જઈશ કે પપ્પા દીદી ચો.
<laughs>
મેં કીધું તો નહીં આયા. તો કે તું હેમ આવી એકલી? તે કે અંકલ વાળા ઉતારીને ગયા.
એ આગળ ઉતારીને જાય ને લેવાય આગળ આવે.
ચલો આગળ.
હવાઈ કણ.
આજ તો હોય ઉતારી જતા, એકલી હતી એટલે દાદી નતો જ લેવા લગભગ.
હમ
મેં કીધું ચમ એકલી આવી? એકલી ખબર નહીં મારા દાદી ચો આવી.
<laughs>
તો હા, ત્યાં જઈને ખાવા માંડો.
તો ચલો જમી લઈએ. તો સાડા પાંચ થયા. આ બાજુ મમ્મી તુવેરો ફોલા અને આ બાજુ હાડી કાઢી એક, તેઓ આમાંથી કોક સીવવામાં આવશે. નહીં મમ્મી,
હું શી બુઆ.
તું નહીં પહેરતી તો હું પહેરું ને. નહીં, સાચી જ વાત નહીં. હું એક વખત પહેરી નહીં તાર હાડીને વસૂલ નહીં કરું. તે એક જ વખત પહેરી, કદી પહેરીએ બીજી વખત ધોઈએ નહીં લાગતી. ધોઈએ નહીં ધોઈ, નાચું બોલજી.
માસી લગ્નમાં પહેરી હતી કદાચ. પછી એક જ વખત માસી લગ્નમાં પહેરી હતી.
માસી લગ્નમાં આ હાડી પહેરી દીધી.
હોય ત્યાં પહેલાં ચો એવું હતું તે.
હું બનાવવાની તુવેર?
ના, કોક
કોક
છેલ્લા ઢેબરા ને બીજું ખબર નહીં હવે શાકભાજી તો.
ઢેબરિયું ને એની પેલું એ બનાવીશું મમ્મી આવ્યું એ.
બીજું
આ તુવેરનું પેલું મગના લોટવાળું નહીં બનાવતા આપણી ઠેકરી, કેવું કહેવાય,
ઠીકરા.
ઠેકરા. તો ચલો જોઈએ બહાર. તો ચલો હવે મળીએ આગળ, પપ્પા આવે એટલે. તો સાડા છ થઈ ગયા અને આ બાજુ મેં એક પાર્સલ આવ્યું, મોપ મંગાવ્યું હતું અમે, ફ્લેટ મોપ આવ્યું એ મોપ. એની અંગાથી રગ એનું આવ્યું, શું કહેવાય એને, માઇક્રોફાઈબર મોપ પેડ, આ પેડ એક ફ્રીમાં આવ્યું એક્સ્ટ્રા. મમ્મી લસણ ફોલા. કેવું લાગ્યું મમ્મી મોપ?
સારું લાગ્યું, હાલ તો સારું લાગ્યું. પોતું મારી ટાંકો વળ પડે કેવું ને જેવું નહીં.
પોતું મારીને તાર ખબર પડે. જો કે માઇક્રોફાઈબર વાળું હોય એટલે સારું પોતું મરાશે. આપણે પેલા પોતાની એ માઇક્રોફાઈબર વાળા જ છે ને.
એમ પેલી છૂટા ના પડે.
હમ અને અમે આ તો સીધું હોય ને કરવાનું સીધું આમ.
હમ
હમ આમ કરીને મારી દેવાનું ઊભા ઉપર, તાર સહેજે વળવાની જરૂર જ નહીં પડે. આમથી લઈ અને પછી સીધી આમ જતી રહે છે. એક બાજુથી ચાલુ કરવાનું, તે આમ સીધું જવા દેવાનું, પછી પાછું એથી આમ વાળીને આમ લઈ લેવાનું. બરાબર.
હોય ડોલ બાર મોરીમાં રાખી એટલે મારી દેવાનું, ધોઈ દેવાનું.
હા, એ ના ડોલ હ.
એમને આ તો બધા ઔષધ ધોવો ધોવા.
એક્સ્ટ્રા પોણી એમ કે ખરાબ થાય એના માટે રાખવાની.
અને નીચે ડટ્ટી છે નહીં ઊભા
જઈ ડટી.
અંદર કાં તો પેલા એના પેલા એ બે હારે.
આ હ ઓનું હ ઓનું.
ઓય, એના ડટ્ટા નીચે ના ને.
હમ જોઈએ હવે વાપરીએ, કાલે જ ઉદ્ઘાટન કરી દઈશું.
હોય, કાલે આવીને કરી દે.
રિટર્ન કરવાની ખબર પડે નહીં.
વાપરું ચાલે.
કરી દેવાનું, એમાં હું આપણને ના ગમે તો રિટર્ન જ કરવાનું હોય ને.
હોય ના સારું લાગે તો કરી દેવાનું
હા,
પાછું. અમાર તો હોય એમ તો ચાલતું ચલન તો હોય મારે એમ તો કઈ.
એમ તો પ્રાઇસ પ્રમાણે બરાબર.
હમ
આટલા તો અમે નોર્મલ આવ જ છે ને નહીં.
આપણે પેલું લાવીએ જ નવસો રૂપિયા નતું.
અને આમાં ને કશું વધારાનું નહીં કરવાનું. આમાં પેલા આના જેમ નહીં કરવાનું. અને હા, ડાયરેક્ટ આમ અંદર એક બાજુ પાણી રાખવાનું, એટલે આમાં વોશ કરવાનું, આમ આમ કરીને વોશ થઈ જાય એટલે પછી આ બાજુમાં ડ્રાય કરવાનું.
હમ અમુક પોળું કરી દે.
બે ત્રણ વાર ડ્રાય કરી દેવાનું. પહેલાં એકવાર ડ્રાય કરીને મારીને જોવાનું, પછી આમ કરીને પોતું મારી દેવાનું.
જોવાનું ચીવ મરાય.
લો ત્યાં તમારી ગિફ્ટ.
ના, આ આરા વાળું હોય ને એટલે ઓમ ને નીચે થાય ને.
હમ
અરે અરે અરે, મૂકી દે, પપ્પા આવે એટલે બતાવશે. ઓમ કરવાનું
હમ
દંડો ઊભો રાખ્યો.
અને હન તમારે જે આપણે જેટલી લંબાઈ રાખવી હોય ને એટલી રાખવાની. ધારો કે આ દંડો ત્યાં નહીં ભરાવાનો તો આ ભરાઈ દેવાનો ડાયરેક્ટ.
માપનું રાખવાનું તો માપનું.
હા, તમારે જે રીતનું રાખવું હોય ને જોઈતું હોય એટલી લંબાઈ રાખી શકાય આની.
ઓમ પેલી નીચે બેસી ના જાય.
પેલું આપણે નેચે બે જાય એવું.
એ તો આમ ગોળ ફરવા વાળું એટલે એની દંડી બેકાર થઈ જાય, પછી કોઈ કોમ નહીં ના રે એનું. આમાં એવું કોઈ નહીં, આમાં આમાં હા આરા વાળું બગડે, બીજું કોઈ ના બગડે.
કદાચ બગડે તો પેલું આરા વાળું બરાબર, બીજું કોઈ. અને એવું તો મળી રહે એટલે કે ચોકનું ચોક તો મળતું જ હશે ને.
પણ બગડે ને તોય તમે એનો યુઝ કરી શકો એક ટાઈમ. આયરું આરો, આ આરો હ ને આયરું આ એમ કે આ બાજુ આમ પેલું શું કહેવાય, ઘસાઈ ગયું તો એ તો ઓટોમેટિક આમ થવાનું જ છે ને, એટલે આમાં તો જવાનું જ છે.
ઘસી જાય. તો નહીં જવાનું.
હમ અને પેલું ગોળમાં તો જ થાય, ફરવાનું બંધ થઈ જાય.
ફરવાનું બંધ થઈ જાય એટલે પાણી ને જવાય નહીં, કોઈ નહીં, એટલે આપણે પછી પોતું મારી ના શકીએ આપણે.
હમ અને આમાં મને લાગે તો સુધી એવું બધું કોઈ થશે નહીં.
અને હોકે પેલું તો આ ના ના નેચવાય તો પણ આપણે આમ હાથ વડે તો કરી શકીએ ને.
હા, એમે કરીએ કઈ ના.
નહીં.
ગોળ ફરવાનું નહીં ને એટલે એટલું બધું બગડવાની સંભાવના તો નહીં આવે પછી.
ખૂબ હમણાં લીધા હતા આટલા દોણા નીકળ્યા હતા.
આ તો મોટા હતા મમ્મી, એમાં તો નેના હતા.
એટલે જ ને મોટા દોણા એટલે જ ને. સારા દોણા નહીં, ખાસા બધા નીકળે.
હમ
રવૈયા બનાવી દઉં.
બનાવી દો, પપ્પા આવતા હશે હવે તો. ચલો, તમને આ મોપ કેવું લાગ્યું તો તમે કોમેન્ટ કરી શકો નહીં.
હા, ગમ્યું કે ના ગમ્યું અમારું?
અમે તો કાલે કહીશું કે અમને ગમ્યું કે નહીં ગમ્યું. તો ચલો મળીએ પપ્પા આવે એટલે. આઠ વાગી ગયા, જમવા બેસી ગયા.
અરે આઈ
ઢેબરા, આ બાજુમાં ચટણી, ઢેબરા જ કહેવાય ને.
હા, ઢેબરા કહેવાય, વડા કહેવાય, વડા કહેવાય, ભરેલા રીંગણા.
ખોલો કુકર. રવૈયા, રોટલી અને દૂધ. તો ચલો જમી લઈએ.
જમી લઈએ, મજા આવી ગઈ ખરેખર. ઢેબરા ખાવાની મજા આવી ગઈ.
તે કાલ ઢેબરાને ચા જ પીશું હજે.
હોજી તો સવારે
હવારે તો કોણ હશે ઘેર, હું તો જઈ.
હવે તો અમી છે બનાવી છે. અરે લોટ રાખે તો નહીં બનાવે. હે
ખબર નહીં.
અમે તો બહુ વાર ના લાગે, લાગે
હા, ના પડે, થોડી મેથી પડી છે.
અમે તો બહુ વાર ના લાગે. બસ તો બનાવજે સવારે. શું કેવું બને,
પા વધશે જ ને, કોઈ બધા નહીં પતી જાય નહીં.
પતી જાય તો ચો વધારે એક રોટલા જેટલા ના જતા.
શું લાગે? લડતા શાક લઈને ખાવાનું.
તો ચલો જમી લઈએ. તો આજના વિડીયોને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.